સાબરકાંઠાના કોઝવે ઉપર કાર તણાઈ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. જો કે કારમાં સવાર બંને લોકોને બચાવી લેવામાં આવ્યા છે. સાબરકાંઠાના હિંમતનગરથી કાટવાડ જતા કોઝવે ઉપરથી કાર તણાઈ છે. કારમાં સવાર બંને લોકોને બચાવી લેવામાં આવ્યા છે. રાજ્યમાં શ્રાવણમાં શ્રીકાર વર્ષા થઈ રહી છે. અનેક જિલ્લાઓને મેઘરાજાએ ગમરોળી નાખ્યા છે, તો ભારે વરસાદથી નદી નાળા છલકાયા છે. મુશળધાર વરસાદથી રાજ્યના અનેક રસ્તાઓ બંધ થયા છે, તો સેંકડો ગામોનો સંપર્ક કપાઈ ગયો છે. ત્યારે સાબરકાંઠાના કાટવાડ ગામે હાથમતી નદીમાં ગાડી તણાઈ ગઈ છે. સાબરકાંઠાના કાટવાડમાં જીવના જોખમે કોઝવે પસાર કરતા લોકો માટે ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે. હિંમતનગરથી કાટવાડ જતા કોઝવે ઉપરથી કાર તણાઈ છે. કારમાં સવાર બંને લોકોને બચાવી લેવાયા છે, તો હિંમતનગર ફાયર બ્રિગેડ બંનેને કાર સવારે બચાવી લીધા છે. નીચાણવાળા વિસ્તારમાં ન જવા સૂચના પણ અપાઈ છે.
આ હાથમતી કોઝવે છે, કાટવાડ જવાનો રસ્તો છે. અહીંયા પાણી બે ફૂટ ઉપરથી, હાલ તમે જે માર્ગ માર્કિંગ મારેલું છે એમાં બે ફૂટ ઉપરથી પાણી જઈ રહ્યું છે. તે છતાંય જે કાર ડ્રાઈવરો હતા એમને એમ કે પાણી ઓછું હશે, એના કારણે એમને કાર હતી એમની એ અંદર નાખી, જે પાછળ તમે બાંધેલી જોઈ શકો છો. એ કારની અંદર બે માણસો ફસાયેલા હતા અને બંને વૃદ્ધ હતા. એ બંનેને તાત્કાલિક આવી અમારા આ જ જગ્યાએ આગળનું એક રેસ્ક્યુ ચાલુ હતું ગાયનું. એ ગાયનું રેસ્ક્યુ જેવું પતાવ્યું એવો આ કોલ મળ્યો એટલે અમે સીધા અહીંયા આવ્યા અને અહીંયા આવીને બે બે વ્યક્તિઓને જીવિત અંદરથી બહાર નીકાળેલા છે અને સેફલી.
કેટલો સમય લાગે?
સમય આશરે અડધો કલાક જેવું લાગે.
પણ આવી આ લોકો જવું જોઈએ, આ લોકો આવી પાણી.
હા, પબ્લિક માટે એક એવી સૂચનાઓ કહી શકાય કે ભાઈ આવો કોઈ કોઝવે હોય અથવા કોઈ આવું વાતાવરણ હોય અને આવો ભારે વરસાદ જો ઉપરવાસમાં પડેલો હોય તો નદીમાં ગમે ત્યારે પૂરની પૂરનું પાણી આવી શકે એવું હોય તો એ જગ્યાએ પ્રિકોશન્સ તરીકે એમને અંદર જવું આવવું ના જોઈએ અને જો જે ઉપરના જે હાઈવે છે એનો ઉપયોગ કરવો જોઈએ ઘરે જવા અને આવવા માટે.